પોલીસે ધરપકડ કરી છે ભાટેના વિસ્તારમાં કારખાનામાં કારીગરો માટે રસોઈ બનાવતી વિધવાની ચૌદ વર્ષીય પુત્રીને એકવીસ વર્ષીય કારીગરે પ્રેમઝાડમાં ફસાવી હતી કારખાને લાવી તરૂણી સાથે દુષ્કર્મ કરી કરવાની ધમકી આપતા પ્રકરણ સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યું હતું પોલીસે બંને હવસકોરોની ધરપકડ કરી હતી બાદમાં તેઓ અવારનવાર મળતા ત્યારે એકાંત માણતા હતા જોકે તેમની અંગત પડોને તેમની જાણ બહાર કારખાનેદાર પપ્પુ ચૌધરીએ પોતાના મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી દીધી હતી થોડા સમય અગાઉ પપ્પુ ચૌધરીએ તેના જ કારખાનામાં નોકરી કરતી તરુણીની માસીને વિડીયો બતાવ્યો હતો આથી તેણે પોતાની બહેનને જાણ કરી હતી તરુણીની માતાએ પપ્પુ ચૌધરી પાસે જઈ વિડીયો ડિલીટ કરવા કહ્યું હતું જો તેમ નહીં કરે તો પોલીસ ફરિયાદ કરવાનો કહેતા પપ્પુ ચૌધરીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી આથી તરુણીની માતાએ જીતુ રાણા વિરુદ્ધ દુષ્કર્મ

એમની દીકરી જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ એણે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચાર્યું હતું જે બાબતને ધ્યાન આવી અને પોલીસે બેનની ફરિયાદ લીધી હતી આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેરની કલમો તથા પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે આરોપીની સાથે અનેક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ આ લોકોનો જ્યારે આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વિડીયો એણે ઉતારી લીધો હતો અને આ વિડીયો ઉતાર્યા બાદ આરોપીનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે આ પ્રકારની એક ધમકી આપી હતી ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું જેથી આ બેન પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી અત્યારે પોલીસે જે પાસે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ આ જે આરોપી છે એ જે ફરિયાદી બેન છે એમના સંપર્કમાં પહેલા આવ્યો હતો ત્યારબાદ એમની જે દીકરી છે એના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ આ દીકરીના સાથે એને સંબંધો બાંધ્યા હતા મિત્રતા કેળવી હતી અને એનો એના ઉપર દુષ્કર્મ આચર્યું